લોભ લાલચની આડમાં મહિલા પર દુષ્કર્મ આચરવાની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે આવો જ એક બનાવ કેશોદના મેસવાણ ગામે સામે આવ્યો છે, જેમાં મેસવાણ ગામના તાંત્રિક વિધિના નામે રૂપિયાની લાલચ આપી ભુવાજી નામના શખ્સ દ્વારા કેટરસનું કામ કરતી મહિલા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. પોલીસે મુખ્ય આરોપી ભુવાજી સહિત મદદગારી કરનાર પાંચ શખ્સો વિરુદ્ધ છેડતી, દુષ્કર્મ, એટ્રોસિટી સહિતની ફરિયાદ નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ તપાસમાં વધુ આરોપીઓના નામ સામે આવે તેવી સંભાવના વ્યક્ત કરી હતી.
નવસો બાવન ઓબ્લિક ત્રેવીસ આઈપીસી કલમ ત્રણસો ચોપન એ એક, ત્રણસો છોતેર, પાંચસો છ બે, એકસો વીસ બી તથા એટ્રોસિટી ત્રણ એક આર એસ તથા ત્રણ બે પાંચ મુજબનો ગુનો રજિસ્ટર ભોગ બનનારે કરાવેલો હતો. તેના આરોપીઓ આજરોજ અટક કરવામાં આવેલ છે, જેમાં મુખ્ય આરોપી ભીખુભાઈ ઉર્ફે સાગર ધીરુભાઈ બચુભાઈ બગથરિયા છે, વાણંદ છે જાતે, તેમજ ફેઝલ ઉર્ફે નવાબ વિષ્ણુ ઉમેશભાઈ પરમાર તથા વિજયભાઈ બાબુભાઈ વાઘેલા તથા નારાયણભાઈ સામતભાઈ બોટખત્રિયા તેમજ સિકંદરભાઈ અલીભાઈ દેખૈયા. આ લોકોને આ કામે અટક કર કાયદેસરની કાર્ય કાર્યવાહી કરવા માટે ધરપકડ કરવામાં આવેલ છે. તેમના વિરુદ્ધ તપાસ કરતા પુરાવા પડતા હોય એટલે આગળની તપાસ પણ અમે ચાલુ રાખેલ છે.
ડિપાર્ટમેન્ટ દ્વારા સર આગળ રિમાન્ડ માંગવામાં આવશે કે?
આ આવા જે લોકો કોઈને ભોળવ્યા હોય અથવા કોઈ ફરિયાદ કરવામાં ડરતા હોય તો એના માટે અમે પૂછપરછ ચાલુ કરીશું અને નામદાર કોર્ટમાંથી વધુ રિમાન્ડ મેળવવાની પણ તજવીજ કરીશું.